નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું રાજપૂત સર ગણિતની દુનિયામાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એના આપણે બધા જ ભાગો જેવી રીતે કે આદેશની રીત, લોપની રીત, ચોકડી ગુણાકારની રીત કમ્પ્લીટ કરી દીધી છે. હવે લાસ્ટ મિશ્રણ રેડી ચાલુ છે અને એનું નામ હતું પરિવર્તિત સમીકરણો. અને આ મિત્રો આનો પાર્ટ 1 આપણે ક્લિયર કરી દીધો છે, ઉદાહરણના દાખલા અને સ્વાધ્યાયના બે દાખલા. તો ચાલો મિત્રો આજે આગળથી શરૂઆત કરીએ. 4ના છેદમાં એક્સ પ્લસ 3ના છેદમાં વાય બરાબર 14 અને 3ના છેદમાં એક્સ માઇનસ 4 વાય બરાબર 23. સમીકરણ બહુ સરળ છે. It means કે આપણી પાસે જે ખાલી આ છેદવાળું પદ છે ને એને જ આપણે ધારવાનું રહેશે, આ વાયની ગણતરીમાં કોઈ ધારવાની જરૂરિયાત નથી. તો ચાલો શરૂ કરીએ આપણે. જો હું લખીશ ધારો કે એકના છેદમાં એક્સ બરાબર એ લેતા, it means કે આપણે જ્યાં એકના છેદમાં એક્સ દેખાશે ત્યાં એ લેવાનો. જો આની પાસે કાંઈ નહીં તો ગુણ્યા એક, એનો મતલબ આના બરાબર શું થયું એ, એટલે અહીં શું લખાશે 4 એ પ્લસ 3 વાય બરાબર 14. સમીકરણ નંબર 1. ફરી એક વખત જુઓ, 4 એ પ્લસ 3 વાય બરાબર 14. એવી જ રીતે આપણી પાસે બીજું સમીકરણ છે 3 એ માઇનસ 4 વાય બરાબર 23, સમીકરણ નંબર 2. એનો મતલબ એવો આપણે કાંઈ વધારે નવું નથી કરતા, ખાલી એકના છેદમાં જે એક્સ છે એના બરાબર એ ધારીએ એટલે આપણી કાન પૂરું. જો આ 1 અપન 4 ગુણ્યા એકના છેદમાં એક્સ એટલે 4 ગુણ્યા 1 આખાના છેદમાં એક્સ, એનો મતલબ આપણે શું ધાર્યો એ ધારી લઈએ છીએ, એટલે આપણને આ સમીકરણ મળે છે. હવે શું કરીએ તો જો આ વાય વાળું જે પદ છે ને પ્લસ માઇનસ છે, એનો મતલબ એવો કે જો એને જ આપણે સરખા કરી નાખીએ ને એના સહગુણકોને, તો આપણે કાંઈ નિશાની ચેન્જ કરવાની જરૂર પડશે નહીં. તો હું શું કરું છું મિત્રો, સમીકરણ 1ને 4 વડે અને સમીકરણ 2ને 3 વડે, એટલે 4 તારીને 12 થઈ જશે. તો જો આપણે લખીએ સમીકરણ 1ને 4 વડે અને સમીકરણ 2ને 3 વડે ગુણતા. ચલો સમીકરણ 1ને 4 વડે ગુણું એટલે ચોકે ચોકે 16 એ પ્લસ 4 તેરીને 12 વાય અને 14 ચોક 56. ચાલો આપણે એક ક્લિયર. હવે સમીકરણ 2 ને 3 વડે ગુણવાનું છે, 3 તેરીને 9 એ, 3 ચોક 12 વાય અને હવે 23 ગુણ્યા 3, 3 તેરી 9, 3 દુ 6, 69. ઓકે, પતી ગઈ આપણી વાત. હવે આપણે નિશાનીને ચેન્જ નહીં કરવી પડે, કેમ કે આ પ્લસ 12 વાય માઇનસ 12 વાય કેન્સલ આવો. 16 ને 9 25 એ. ચાલો 9 10 11 12 13 14 15 નો પાંચડો વધી પડી 1, 6 ને 5 11 ને 1 12, 125. એ બરાબર 125 ના છેદમાં 25, 25 પંચા 125, એટલે આ કેન્સલ આઉટ, એટલે આ 25 25 ગયા, એટલે એ બરાબર કેટલા મળશે મિત્રો? તો કે સર 5. ચાલો આપણો એ બરાબર 5 ક્લિયર. હવે એની જે કિંમત છે એ કોઈ પણ સમીકરણમાં મૂકી દઈએ. ચાલો એક કામ કરીએ, સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 1માં એની કિંમત મૂકતા. ચાલો હું કિંમત મૂકું છું, જોજો. સમીકરણ 1માં શું છે? 4 એ, એની જગ્યા ઉપર 5, રેડી, પ્લસ 3 વાય બરાબર 14. ચાલો 4 પંચા 20 પ્લસ 3 વાય બરાબર 14. આ 14 ને આ બાજુ લાવું એટલે એ માઇનસ થઈ જશે, 3 પેલી સાઈડ જશે એટલે એ માઇનસ થઈ જશે. સિમ્પલી આપણને ગણતરી ખબર પડી જશે. ચાલો એટલે હું લખશું 20 માઇનસ 14 બરાબર માઇનસ 3 વાય. 20માંથી 14 જાય તો 6 બરાબર માઇનસ 3 વાય. તો ચાલો આપણને વાયની કિંમત શું મળશે મિત્રો? વાય બરાબર 6 ના છેદમાં 3. આ માઇનસ અહીંયા જ રહેવા દઉં છું, ચેન્જ નથી કરતો, જે પાસે વાય પાસે છે એટલે માઇનસ વાય બરાબર 2. હવે નિશાની જ ખાલી જાય છે બરાબરની પેલી સાઈડ, એટલે એ માઇનસ પ્લસ ન થાય. જો સંખ્યાની સાથે નિશાની જતી હોય ને તો માઇનસનું પ્લસ ને પ્લસનું માઇનસ થાય, પણ જો ખાલી ચિહ્ન જ પેલી સાઈડ જાય ને તો એને કાંઈ ફરક પડશે નહીં. ચાલો તો આ વાય બરાબર શું મળી ગયા મિત્રો? માઇનસ 2. હજી આપણો જવાબ પૂરો નથી થતો. આ વાય મળે છે, આ એ મળે. હવે એ બરાબર તમે લીધું છે શું? તો કે સર એક્સ ના છેદમાં એકના છેદમાં એક્સ બરાબર એ, અને એનું મૂલ્ય આપણને મળે છે 5. તો એક્સ બરાબર કેટલા મળ્યા? એકના છેદમાં 5. આ એક્સ મળી ગયો, આ વાય મળી ગયો. આપણા સમીકરણનો જવાબ ક્લિયર. સિમ્પલ દાખલા છે. ચાલો આગળ શરૂ કરીએ. 5ના છેદમાં એક્સ માઇનસ 1 પ્લસ વાયના છેદમાં એકના છેદમાં વાય માઇનસ 2 બરાબર 2. એનો મતલબ એવો, આપણે આની પાસે ધારવું હશે તો આવું કંઈક ધારવું પડશે ને, કે એકના છેદમાં એક્સ માઇનસ 1 અને એકના છેદમાં વાય માઇનસ 2. તો જો હું શું ધારીશ? ધારો કે એકના છેદમાં એક્સ માઇનસ 1 બરાબર એ અને એકના છેદમાં વાય માઇનસ 2 બરાબર બી લેતા આપણે એટલું ધારી નાખીએ એટલે આપણા સમીકરણ આપણને સરળતાથી મળી જશે. એટલે અહીંયા લખવું હોય તો શું લખાશે? 5 એ પ્લસ બી બરાબર 2. સમીકરણ નંબર 1. આપણું પહેલું સમીકરણ મળી ગયું. હવે બીને કરતા બનાવી નાખું, કેમ કે સર મારે આમાં આદેશની રીત લેવી છે, તો બીને કરતા બનાવી છે એટલે 5 એને બરાબરની પહેલી સાઈડ મોકલીશ, એટલે 2 માઇનસ 5 એ. ચલો બીનું મૂલ્ય આપણને સરળતાથી મળી ગયું. શું મળે છે? બી બરાબર 2 માઇનસ 5 એ. હવે આ જ રીતના સમીકરણ 2 ની વાત કરો તો અહીંયા શું આવશે?
છ એ માઇનસ ત્રણ બી બરાબર એક, સમીકરણ નંબર 2. જો આપણને સરળતાથી બંને સમીકરણો મળી ગયા. હવે જે બી ની કિંમત છે એ સમીકરણ 2 માં મૂકતા, સમીકરણ 2 માં બી ની કિંમત મૂકતા, ચલો બી ની કિંમત મૂકું છું, જોજો. એટલે અહીંયા શું આવશે? છ એ માઇનસ ત્રણ, બી ની જગ્યા પર શું આવશે? બે માઇનસ પાંચ એ બરાબર એક. આ છ એ બેઠા, અંદર માઇનસ ત્રણ જશે હવે. રેડી? એટલે માઇનસ ત્રણ દુને છ, માઇનસ માઇનસ પ્લસ, ત્રણ પંચાને 15 એ બરાબર એક. સિમ્પલ દાખલો છે, જુઓ. હવે આ 6 અને 15 બંને કેવા થશે? એટલે સરવાળો કરશું એટલે 6 ને 15 21 એ. રેડી? અને માઇનસ છ બરાબરની પેલી સાઈડ જશે એટલે કેવા થઈ જશે? પ્લસ. તો 21 એ બરાબર 7. તો એનું મૂલ્ય શું મળ્યું? 7ના છેદમાં 21. 7 તારી 21, 7 7 કેન્સલ, એટલે એ બરાબર કેટલા થયા? 1ના છેદમાં 3. ક્લિયર મિત્રો? હવે આપણે સમીકરણ અહીંયા જે જવાબ હતો બી એની અંદર જ મૂકી દઈએ. બી બરાબર ટુ માઇનસ ફાઈવ એ, બે બેઠા પાંચ, એની જગ્યા પર એકના છેદમાં ત્રણ, આની પાસે કાંઈ ન હોય તો કેટલા થશે? એક. તો ચાલો બે માઇનસ પાંચના છેદમાં ત્રણ, આના છેદમાં એક. હવે ક્રોસ ગુણાકાર કરશું એટલે ચાલો ત્રણ દુ છ, પાંચ એકા પાંચ, છેદમાં ત્રણ એકા ત્રણ, છ માંથી પાંચ જશે એટલે કેટલા વધે? એકના છેદમાં ત્રણ. આ કોનું મૂલ્ય મળે છે? બી નું. એટલે એનું મૂલ્ય મળે એકના છેદમાં ત્રણ અને બી નું મૂલ્ય મળે એકના છેદમાં ત્રણ. હવે આપણે જે કિંમત લીધી છે એની સાથે આપણે ચર્ચા કરીએ. તો ચાલો મિત્રો, આપણને એ અને બી નું મૂલ્ય મળે છે. હવે આપણે શું લીધું હતું? વન અપોન એક્સ બરાબર એ, અને એનું મૂલ્ય મળ્યું એકના છેદમાં ત્રણ. તો આપણને એક્સ નું મૂલ્ય સરળતાથી કહી શકાય કે ત્રણ મળે છે. એકના છેદમાં વાય બરાબર બી બરાબર એકના છેદમાં ત્રણ. તો વાયનું મૂલ્ય પણ આપણને કેટલું મળે છે મિત્રો? તો કે સર ત્રણ. ઓકે, બંનેનો જવાબ શું આવે છે? ત્રણ ત્રણ. આપણને અહીંયા એ અને બી, એક્સ અને વાયનું મૂલ્ય મળી જાય છે. ચાલો આગળ જોઈએ. બહુ સહેલા દાખલા છે. રેડી? ખાલી નાનકડો એવો પોઈન્ટ ધ્યાન રાખવાનું, ગણતરી કેવી રીતે કરવાની. ઉતાવળ કરવા જઈએ ને, જો હું ઉતાવળ કરીશ તો મારાથી પણ ભૂલ થાય, આમ તમે ઉતાવળ કરશો તો તમારાથી પણ ભૂલ થશે. એટલે એવો ચાન્સ આપવાનો કે ભૂલ ન થાય, ભલે થોડીક વાર લાગે. જે દાખલો 3 મિનિટમાં પતેની જગ્યા પર 4 મિનિટ થશે, પણ ભૂલ નહીં થાય તો સમય આપણો વધશે. રાઈટ વાત? ચાલો જો આ દાખલાની ગણતરી કરશું. હવે આ દાખલામાં છે ને સિમ્પલ રીત આવશે. હું શું કરું ખબર? આ જે છેદ છે ને એ બંને પદને આપી દઈશ. એટલે જો આવી રીતે સાત એક્સ ના છેદમાં એક્સ વાય માઇનસ બે વાય ના છેદમાં એક્સ વાય બરાબર 5. જો વાય વાય એક્સ એક્સ, એટલે અહીં જવાબ આવે સાતના છેદમાં વાય માઇનસ બે ના છેદમાં એક્સ બરાબર 5. સમીકરણ નંબર 1. અહીંયા સુધી થાય છે, જે આપણો જવાબ નથી આવતો. આ તો સિમ્પલ આપણને પદ મળે છે. હવે આગળ જોઈએ. ચાલો આઠ એક્સ ના છેદમાં એક્સ વાય માઇનસ પ્લસ સાત વાય ના છેદમાં એક્સ વાય બરાબર 15. તો વાય વાય એક્સ એક્સ એટલે જવાબ આવે છે 8ના છેદમાં વાય પ્લસ 7ના છેદમાં એક્સ બરાબર 15. સમીકરણ નંબર 2. અહીંયા તમારા બે સામાન્ય સમીકરણો તૈયાર થઈ ગયા જે આપણે જરૂર હતી એ. ચાલો હવે એના પરથી આપણે ધારી લઈએ. શું ધારશું? ધારો કે એકના છેદમાં એક્સ બરાબર એ, એકના છેદમાં વાય બરાબર બી લેતા. આ ધારવું જરૂરી છે, ધાર્યા વગર આપણને જવાબ મળતો નથી. તો ચાલો પેલું સમીકરણ સાતના છેદમાં વાય એટલે આપણે લખવું તો શું લખાય? સાત બી માઇનસ ટુ એ બરાબર 5. હવે આપણું સમીકરણ આવી ગયું જોતું દેવું. આગળ વાત કરીએ. ચાલો અહીંયા આઠ બી પ્લસ સાત એ બરાબર 15. હવે આપણા બે સમીકરણો ક્લિયર, આપણે જે જરૂર છે ને આપણા સમીકરણો. હવે કાંઈ ન કરો, એકને 7 વડે ગુણી દઈએ, આ સમીકરણને 7 વડે ગુણતા અને આ સમીકરણને 2 વડે ગુણતા. તો લખી નાખીએ કે સમીકરણ 3 ને, આને હું 3 નંબરનું સમીકરણ કહીશ, આને હું 4 નંબરનું સમીકરણ કહીશ. સમીકરણ 3 ને 7 વડે અને સમીકરણ 4 ને 2 વડે ગુણતા. તો ચાલો સમીકરણ 3 ને 7 વડે ગુણીશ એટલે શું થશે? સાત તેરી એકવીસ બી માઇનસ સાત દુ ચૌદ એ, સાત પંચાને 35. ચાલો આને 2 વડે ગુણો, આઠ દુ ને સોળ બી પ્લસ સાત દુ ને ચૌદ એ અને પંદર દુ ને 30. જો આ બે કેન્સલ. ફરી એક વખત આને જો 7 ગુણ્યા 7 સત્યો સત્યો 49, સાત દુ ચૌદ અને સાત પંચાને 35, બે અઠા સોળ, બે સત્તા ચૌદ, બે ગુણ્યા પંદર એટલે 30. એક માઇનસ ચૌદ, એક પ્લસ ચૌદ કેન્સલ આઉટ, એટલે અહીંયા આવશે બંનેનો હવે સરવાળો જ કરવાનો. 9 10 11 12 13 14 15 નો પાંચડો બધી પડી 1, 4 ને 1 5 અને 1 6, અહીંયા કેટલા આવી ગયા? 65 બી. ઓકે ચાલો એવી જ રીતે અહીંયા 30 ને 35 કેટલા થશે? 65. એટલે બી નો જવાબ આવ્યો 65 ના છેદમાં 65. બંને કેન્સલ આઉટ એટલે બી બરાબર કેટલા મળ્યા મિત્રો તમને? સરળતાથી 1. ચાલો કોઈ પણ સમીકરણ અંદર મૂકી દઈએ. અહીંયા શું છે? સાત બી માઇનસ ટુ એ બરાબર 5. બી ની જગ્યા પર ચાલો તમે 1 મૂકો, માઇનસ ટુ એ બરાબર 5, સાત એકા સાત માઇનસ ટુ એ બરાબર 5. આ પ્લસ 5 આ બાજુ આવે તો માઇનસ આ માઇનસ ટુ એ બરાબરની પેલી સાઈડ જાય તો પ્લસ, તો 7માંથી 5 જાય તો 2 બરાબર 2 એ, તો એનું મૂલ્ય શું મળે? 2ના છેદમાં 2, કેન્સલ આઉટ, એટલે એ બરાબર પણ કેટલા મળ્યા મિત્રો? 1. એ અને બી બંનેનું મૂલ્ય મળી ગયું. હવે આપણે જે ધાર્યું છે એના પર આગળ વાત કરીએ તો કે શું? એકના છેદમાં એક્સ બરાબર એ બરાબર 1, તો એક્સ નું મૂલ્ય મળે છે 1. એવી જ રીતે એકના છેદમાં વાય બરાબર બી બરાબર 1, તો વાયનું મૂલ્ય પણ મળે છે 1. It means કે એક્સ અને વાય બંનેનો જવાબ શું આવે છે? 1 1. જોઈ લો, બહુ સહેલા દાખલા છે. ખાલી તમારા માઇન્ડમાં હું જેટલું કહું ને ત્યાં સુધીની ગણતરી માઇન્ડમાં બેસી જ આવી. જો અહીંયા સુધી જો એટલું તમને આવડી જાય, આટલો પોઈન્ટ તમારા માઇન્ડમાં બેસી જાય, તો આ તો પછી લોપ, આદેશ, ચોકડી ગુણાકાર, વોટ એવર you કરો, કોઈ પણ રીત ચાલે. રાઈટ વાત? ચાલો જુઓ, આના જ જેવો સેમ દાખલો, પણ થોડોક ટ્વિસ્ટ, રકમમાં થોડો બદલાવ. શું ખબર? જેવી રીતે અહીંયા જે ઓલા 6 એક્સ, આ એક્સ વાય છે અહીંયા છે, એની જગ્યા પર સામેના આગળના રકમમાં ક્યાં હતા? તો કે સર અહીંયા છેદમાં હતા. આ બંને એક્સ વાય બંનેના છેદમાં હતા. સારું, કાંઈ વાંધો નહીં, ભલે ને રહ્યા, પાછા લઈ લઈએ. ચાલો જુઓ, અથવા હવે છે ને આ રકમ હું કેવી રીતે કરું છું એ જોતા રહેજો. આને હું સમીકરણ 1 કહી દઉં અને આને સમીકરણ 2 કહી દઉં. જો હું લખું છું સમીકરણ 1 અને 2 ને એક્સ વાય વડે ભાગતા, જોતા જજો, હું શબ્દને હું ફેરફાર કરાવડાવું છું, સિમ્પલ વાત છે, કાંઈ વધારે નવું નથી કરતો, આગળની રીતે જ કરું છું. તો જો આખા સમીકરણ એક્સ વાય વડે ભાગાકાર કરશો એટલે 6 એક્સ પ્લસ 3 વાય આખાના છેદમાં એક્સ વાય, એક્સ વાય એક સાઈડ તો નહીં ભાગવા પડે, બંને સાઈડ કરવા પડશે, એટલે 6 એક્સ વાય ના છેદમાં એક્સ વાય, it means કે એક્સ વાય કેન્સલ. હવે આને આપવું એટલે 6 એક્સ ના છેદમાં આવી ગઈ આગળ જેવી સેમ ટુ સેમ રકમ, વાય વાય એક્સ એક્સ, એટલે છ ના છેદમાં વાય પ્લસ ત્રણના છેદમાં એક્સ બરાબર 6. હજી એક કામ કરી નાખે, અહીંથી સીધા ત્રણ ત્રણ ને કેન્સલ લઈ લઈએ, બહાર લઈ લઈએ. જો ત્રણ ત્રણ ને બહાર લઈશું એટલે કેવી રીતે લખાશે? 3 કૌંસમાં અહીંથી બહાર આવશે તો બે ના છેદમાં વાય પ્લસ એકના છેદમાં એક્સ બરાબર બે તેરી છ. આ બાજુ ત્રણ દુ છ અને આ બાજુમાંથી ત્રણ ત્રણ કોમન નીકળે, એટલે જો ત્રણ ત્રણ ને આપણે કેન્સલ આઉટ કર્યા એટલે વધે શું? બે વાય પ્લસ વન અપન એક્સ બરાબર 2. ક્લિયર વાત? હવે ચાલો એવી રીતે આ સમીકરણની અંદર વાત કરવા જાય તો જો હું શું લખું છું? સમીકરણ નંબર 3. જો આ સમીકરણને ટુ એક્સ પ્લસ ચાર વાય આખાના છેદમાં એક્સ વાય બરાબર પાંચ એક્સ વાય ના છેદમાં એક્સ વાય, એટલે આ બંને સાઈડથી એક્સ વાય કેન્સલ થઈ ગયા. હવે અહીંયા શું લખાશે? ટુ એક્સ ના છેદમાં એક્સ વાય પ્લસ ચાર વાય ના છેદમાં એક્સ વાય બરાબર પાંચ વાય વાય એક્સ એક્સ, એટલે અહીંયા શું આવશે? Two by Y plus four by x બરાબર 5. ક્લિયર? આ તમારું કયા નંબરનું સમીકરણ તૈયાર થઈ ગયું? 4 નંબરનું. આ સમીકરણ હતું એ આના ઉપર થયું, પણ એમાંથી આપણે કોમન લઈને સીધી ગણતરી કરી દીધી. હવે કાંઈ નથી કરવાનું સર, આપણે ધારીએ છીએ જ કરવાનું છે ને. હા જુઓ, ધારો કે વન અપન એક્સ બરાબર એ અને વન અપન વાય બરાબર બી લેતા. ચાલો, અહીંયા લેવા જાવ એટલે શું થશે? ટુ બી પ્લસ આ વન અપન એક્સ બરાબર સીધું એ બરાબર બે, અને લાઈનમાં લઈ લઉં છું a plus two b minus two બરાબર ઝીરો. કેમ સર? મારે આની અંદર મારે ચોકડી ગુણાકારની રીત કરવી છે એટલે, રાઈટ વાત? તો ચાલો હવે આપણે સમીકરણ હારે વાત કરવા જઈએ એટલે એ વન બરાબર આની આગળ કાંઈ ન હોય તો એક, બી વન બરાબર બે અને સી વન બરાબર માઇનસ બે. એ વન, બી વન ને સી વન મળી ગયા. એ સમીકરણમાં અહીંયા વાત કરવા જાય એટલે અહીં શું આવશે? તો કે ટુ વાય એટલે ટુ બી પ્લસ ચાર એક્સ એટલે શું આવશે? ચાર એ બરાબર પાંચ. પ્લસ આને લઈ લો અને આગળ લઈ લો તો ચાર a plus two b minus પાંચ બરાબર ઝીરો. હવે સમીકરણ નંબર 6 મને મળી ગયું. ક્લિયર? એટલે આપણું સમીકરણ નંબર 6 છે. ચાલો હવે એ ટુ બરાબર કેટલા? તો કે સર ચાર. બી ટુ બરાબર કેટલા? તો કે બે. અને સી ટુ બરાબર કેટલા? માઇનસ પાંચ. A two, B two, C two, A one, B one, C one બધી વસ્તુ આપણને મળી ગઈ. ચાલો ખાલી આને આપણે ગણતરીમાં લઈએ. A one, B one, C one, A two, B two અને સી ટુ. ચાલો અહીંયા શું છે? 1 2 -2, 1 2 -2, 4 2 -5, 4 2 -5. ચાલો ચોકડી ગુણાકારની રીત કરવી એટલે શું આવશે? B one, B two, C one, C two બરાબર વાય સાથે C one, C two, A one, A two અને એક સાથે A one, A two, B one, B two. ચલો ક્લિયર અહીંયા સુધી? આ એક્સ એઝ it is. ચલો બી વનનું મૂલ્ય કેટલું? તો કે બે, બી ટુનું બે, સી વનનું માઇનસ બે, માઇનસ પાંચ, વાય સાથે માઇનસ બે, માઇનસ પાંચ, એ વનનું એક ચાર, એકના છેદમાં એક ચાર અને બે બે. ખાલી ગણતરી બાકી રહી, વાત પૂરી. આપણે જો બધી વસ્તુ બતાવી દીધી. હવે જો ક્રોસ ગુણાકાર છે, ચોકડીનું ગુણાકારની રીત છે એટલે બે પંચા દસ પણ કેવા? માઇનસ, સમીકરણના માઇનસ બેઠા, બે દો ચાર પણ કેવા? માઇનસ ચાર. વાય સાથે ચાર દો આઠ માઇનસ આઠ, સમીકરણના માઇનસ પાંચ એકા પાંચ માઇનસ પાંચ, એક સાથે બે એકા બે માઇનસ ચાર દુ આઠ, બે એકા બે, આપણા બે છે. ક્લિયર? ચાલો હવે ગણતરી કરવાની બાકી રહી છે. જો ગણતરી કરીએ છીએ, માઇનસ દસ માઇનસ માઇનસ પ્લસ ચાર, માઇનસ આઠ માઇનસ માઇનસ પ્લસ પાંચ, બે માંથી આઠ જશે માઇનસ છ. અહીંયા દસમાંથી ચાર જઈએ તો કેટલા વધે? તો કે સર માઇનસ છ.
8માંથી 5 જશે તો માઇનસ 3 અને 1ના છેદમાં માઇનસ 6. ચાલો, એટલે એક્સ બરાબર એક્સના છેદમાં માઇનસ 6 બરાબર એકના છેદમાં માઇનસ 6. તો માઇનસ 6 માઇનસ 6 બંને સાઈડથી ઉડ્યા, એટલે એક્સનું મૂલ્ય કેટલું મળી ગયું મિત્રો? 1. આ એકના અહીંયા એ રીતે લેવા જાવ તો વાયના છેદમાં માઇનસ 3 બરાબર એકના છેદમાં માઇનસ 6. હવે સામે મોકલીશ એટલે વાય બરાબર માઇનસ 3ના છેદમાં માઇનસ 6, માઇનસ માઇનસ 3 દુ 6, બે ઉડી ગયા, એટલે વાયનું મૂલ્ય શું મળ્યું? એકના છેદમાં 2. એક્સ અને વાય આપણી પાસે આવી ગયા. આ એક્સ અને વાય સીધી ગણતરી નથી હો મિત્રો, આ કઈ રીતની ગણતરી છે, આ તમારો કઈ દાખલા છે, હજી તમારે આને આગળ ગણતરીમાં લેવાનો છે. રેડી? કેમ કે આપણી પાસે અહીંયા એક્સ અને વાય સીધી રીતમાં આવી જતા હોય છે, પણ આપણો જવાબ આ ન કહેવાય. ક્લિયર? હજી આપણી પાસે એક્સ અને વાય, એટલે એનો મતલબ એવો કે આ આપણને શું મળે છે? એ, અને આનું મૂલ્ય આપણે કહી શકાય બી. કેમ કે એક્સ અને વાય આપણી પાસે તો અહીંયા એક્સ અને વાય જેલા આવે છે, આ આપણા જવાબ નથી, હજી તો જવાબ આપણે મેળવવાના છે. ચાલો, જો જે વાત ધારી હતી, ક્યાં ધારેલું હતું આપણે કે એકના છેદમાં એક્સ બરાબર એ અને એકના છેદમાં વાય બરાબર બી. હવે એનો મતલબ આ જે આપણું છે ને, આ શું છે? એ છે, અને આ શું છે આપણો? બી. જવાબ નથી મિત્રો, કેમ કે આપણી પાસે આના સિવાય બીજી કોઈ રીત નથી ચોકડી ગુણાકારમાં. ચાલો, હવે આગળ વાત કરવા જઈશું એટલે આપણે ક્લિયરલી શું કરવાનું થશે? એકના છેદમાં એક્સ બરાબર એ, અને એનું મૂલ્ય કેટલું? 1. તો એક્સ બરાબર કેટલા આવી ગયા? 1. સર, અહીંયા તો 1 આવે ને, કેમ કે બેનું એક્સ એક છે તો એક જ જવાબ આવવાનો છે. હવે એકના છેદમાં વાય બરાબર બી અને બી નું મૂલ્ય શું આવે છે? એકના છેદમાં 2. એટલે હવે વાય બરાબર કેટલા કહેવાય મિત્રો? 2. હવે આ તમારા સાચા જવાબ છે. આ તો તમારી પાસે ચોકડી ગુણાકારમાં ચલની જગ્યા ઉપર એક્સ અને વાય આવે છે એટલે આ જવાબ આવે છે. બાકી તમારે એક્સ અને વાય નો જવાબ શું આવે? 1 અને 2 આવે છે. ક્લિયર? ચલો જુઓ, ડબલ લોપના દાખલા. આનું નામ છે ડબલ લોપ. રેડી? સિમ્પલ દાખલા, કાંઈ નહીં કરવાનું. પેલા એક વખત જે ગણતરી કરો, બીજી વખત તો પાછો લોપ લેવો જ પડશે, ત્યારે તમારો જવાબ આવશે. જોતા જજો કેવી રીતે કરીએ છીએ. રેડી? આની પાસે કાંઈ ન હોય તો એટલે એકના છેદમાં એક્સ પ્લસ વાય, એટલે હું ધારીશ, ધારો કે એકના છેદમાં એક્સ પ્લસ વાય બરાબર એ અને એકના છેદમાં એક્સ માઇનસ વાય બરાબર બી. ચાલો, એટલે શું લખાશે? 10 એ પ્લસ 2 બી બરાબર 4. એક કામ કરું, બધા સમીકરણમાંથી બે કોમન લઈ લો. બે કોમન લઈ આવશે 5 એ પ્લસ બી બરાબર 2 દુ 4, બે બે કેન્સલ, એટલે મારો જવાબ આવશે 5 એ પ્લસ બી બરાબર 2, સમીકરણ નંબર 1. ક્લિયર વાત? ચાલો, એવી જ રીતે અહીંયા લેવા જઈશું એટલે અહીંયા કરવા જશો એટલે શું આવશે? 15 એ માઇનસ 5 બી બરાબર માઇનસ 2. જો આ સમીકરણ 1 અને આ મારું સમીકરણ નંબર 2. ફરી એક વખત આપણે સિમ્પલ પોઈન્ટ ઉપર આવીએ. આ જે સમીકરણ 10 એ પ્લસ 2 બી બરાબર 4 હતું, એટલે ત્યાંથી મેં બધી બાજુથી બે કોમન લઈ લીધા મારી સરળતા ખાતર, એટલે સમીકરણ 1 એ મળી ગયું, સમીકરણ 2 મળ્યું. હવે જો અહીંયા માઇનસ 5 બી ને અહીંયા પ્લસ 5 બી, તો કામ ખાલી બી, તો સમીકરણ 1 ને 5 વડે ગુણી દઉં.
ફરી એક વખત જોજો મારા પોઈન્ટને, હું કહું છું, મારે બંને સમીકરણમાં નિશાની ચેન્જ નથી કરવી, મારે કાંઈ નવું નથી લાવવું. અહીંયા માઇનસ પાંચ બી છે ને અહીંયા ખાલી બી છે, તો હું સમીકરણ એકને જો 5 વડે ગુણી નાખીશ એટલે મારી પાસે સીધા જ આવી જશે જવાબ. તો ચાલો, જો હું સમીકરણ એકને મેં લખ્યું 5 વડે ગુણતા, પચું પચું 25 એ, 5 ગુણ્યા 5, બી ગુણ્યા 5 એટલે પાંચ બી, અને 5 ગુણ્યા 2 એટલે 5 દુને 10. ક્લિયર વાત? ચાલો, એવી રીતે અહીંયા આપણી પાસે સમીકરણ છે 15 એ માઇનસ પાંચ બી બરાબર માઇનસ બે. આ પ્લસ પાંચ બી માઇનસ પાંચ બી કેન્સલ, 25 ને 15નો સરવાળો કરું એટલે 40 એ, અને 10માંથી 2 જશે એટલે 8, એટલે એનું મૂલ્ય આવ્યું 8ના છેદમાં 40. 8 પંચા 40, 8 8 કેન્સલ, એટલે એનો જવાબ આવ્યો 1ના છેદમાં 5. આ તમને શું મળી ગયા? એ. એનો જવાબ શું મળ્યો? 1ના છેદમાં 5. હજી આપણો જવાબ પૂરો નથી થયો, આપણે ગણતરી બાકી છે. ચાલો એક કામ કરીએ, પેલા સમીકરણની અંદર મૂકી દઈએ. પાંચ એ પ્લસ બી બરાબર બે, પાંચ બેઠા, એની જગ્યા પર શું આવશે? 1ના છેદમાં 5 પ્લસ બી બરાબર બે. આ પાંચ પાંચ કેન્સલ, એટલે એ પ્લસ બી બરાબર બે. આ પ્લસ એક બરાબરની પેલી બાજુ જશે તો માઇનસ, એટલે બે માઇનસ એક, તો બી નું મૂલ્ય શું આવ્યું? એક. એ અને બી નું મૂલ્ય મળ્યું છે, દાખલાનો જવાબ આવ્યો નથી, હજી તો લાવવાનો બાકી છે, ખાસ ધ્યાન રાખજો. રેડી? હવે તમે જે ધાર્યું હતું એ સમીકરણને વાત કરો, એકના છેદમાં એક્સ પ્લસ વાય બરાબર શું ધારેલું છે? એ. તો જો હું લખીશ એકના છેદમાં એક્સ પ્લસ વાય બરાબર એ, અને એનો જવાબ આવ્યો છે એકના છેદમાં 5, એટલે એનો મતલબ આપણે સીધું લખીએ કે એક્સ પ્લસ વાય બરાબર 5, અને એવી જ રીતે એકના છેદમાં એક્સ માઇનસ વાય બરાબર બી, અને બીનો જવાબ આવે છે 1, એટલે શું? એકના છેદમાં એક્સ માઇનસ વાય બરાબર બી અને બીનો જવાબ 1, એટલે એક્સ માઇનસ વાય બરાબર કેટલા કહેવાય? 1. જો બે સમીકરણ આપણને મળી ગયા, હવે કાંઈ નથી કરવાનું, બંને સમીકરણનો પાછો લોપ લ્યો. એક્સ પ્લસ વાય બરાબર 5 અને એક્સ માઇનસ વાય બરાબર 1, plus y minus y cancel, x plus x એટલે ટુ એક્સ બરાબર 6, તો એક્સનું મૂલ્ય શું આવે? 6ના છેદમાં 2, 3 દુ, જુઓ બે બે કેન્સલ. એનો મતલબ એવો કે તમને એક્સ બરાબર 2 મળે છે. જુઓ, સોરી 3 મળે છે, સોરી સોરી સોરી, કેમ કે બે બે કેન્સલ આઉટ થઈ ગયા ને, એટલે એક્સ બરાબર કેટલા થઈ ગયા? 3. હવે આપણે કોઈ પણ સમીકરણને મૂકી દો, જો એક્સ મળી ગયો, આપણે તો એક્સ અને વાય મતલબ હતી, અહીંયા તમને એ અને બી મળતા હતા. રેડી? તમે ધારેલું છે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય એ બી બરાબર. રેડી? એટલે હવે તો તમારે એક્સ અને વાય, એટલે એક્સ મળી ગયો, હવે કાંઈ નથી કરવાનું. તો એક્સ માઇનસ વાય બરાબર 1, 3 માઇનસ વાય બરાબર 1, તો 3 માઇનસ 1 બરાબર વાય, તો વાય બરાબર કેટલા આવ્યા? 2. જો આ તમારો એક્સ અને વાય. તો ચાલો આપણે શરૂઆત કરીએ. એક્સ અને વાય બરાબર 3 અને 2.
ક્લિયર? જોઈ લો, છે કઈ અઘરું? સિમ્પલ, ખાલી નાનકડી એવી ગણતરી હતી. પણ મેં તમને કીધું આ ડબલ લોપનો દાખલો કહેવાય. જો એક વખત લોપ અહીંયા લઈએ છીએ અને બીજી વખત લોપ આપણે અહીંયા લઈએ છીએ, રાઈટ? ચાલો આગળ જુઓ, એવો જ દાખલો પણ કાંઈક નવીન નવીનિયાત, મજા આવે એવી વાત. રેડી? જો આ આખું એક, આ આખું અલગ, જો બે અલગ અલગ માઇનસ પ્લસ છે, ધારી લઈએ આપણે. ધારો કે એકના છેદમાં ત્રણ એક્સ પ્લસ વાય બરાબર એ અને એકના છેદમાં ત્રણ એક્સ માઇનસ વાય બરાબર બી. ચલો સિમ્પલ વાત, ખાલી એક જ વસ્તુ વિચારો એટલે જવાબ આવી જાય. હવે હું શું કરીશ? તો અહીંયા ગણતરી કરીશ, એટલે અહીંયા લખવા જઈશ તો શું આવશે? એ પ્લસ બી બરાબર ત્રણના છેદમાં ચાર આવશે મારી પાસે. તો ચાલો અહીંયા ચાર સામે આપી દઈશ એટલે શું લખાશે? ચાર એ પ્લસ ચાર બી બરાબર ત્રણ, સમીકરણ નંબર 1. હવે એવી જ રીતે આમાં વાત કરો તો આના એટલા બરાબર શું થશે? એના છેદમાં બે, કેમ કે અહીંયા બે છે, માઇનસ બી ના છેદમાં બે બરાબર માઇનસ એકના છેદમાં આઠ. આ માઇનસ એકના છેદમાં આઠ એ તો આપણે કાંઈ ફેરફાર ન કરી શકીએ. બંનેનો છેદ કેવો છે? સમાન, બરાબર માઇનસ એકના છેદમાં આઠ. કાંઈ વાંધો નહીં, ચાલો ચાર દુ આઠ, એટલે આ બબે બબે કેન્સલ, એટલે એ માઇનસ બી બરાબર માઇનસ એકના છેદમાં ચાર. આ ચારને ગણતરીમાં લઈ જાય છે એટલે શું આવશે? ચાર એ માઇનસ ચાર બી બરાબર માઇનસ એક, સમીકરણ નંબર 2. આ તમારું સમીકરણ 1, આ તમારું સમીકરણ 2. થયું સીધી વાત? ચાલો હવે આગળ જોઈએ, એમાં ને એમાં જે ગણતરી બાકી છે. હવે હું સીધો લોપ લઈ લઈશ, મારે કાંઈ કરવાની જરૂરિયાત નથી પડવાની. ચાર એ પ્લસ ચાર બી બરાબર ત્રણ અને ચાર એ માઇનસ ચાર બી બરાબર માઇનસ એક, આ બંને કેન્સલ. ચાર ને ચાર આઠ એ, અને ત્રણમાંથી એક જાય તો બે, તો એનું મૂલ્ય શું આવે? બે ના છેદમાં આઠ, ચાર દુ આઠ, બબે કેન્સલ, એટલે એનું મૂલ્ય કેટલું મળી ગયું મિત્રો? એકના છેદમાં ચાર. હજી આપણને ખાલી એ મળ્યો છો, હજી તો બધી ગણતરી બાકી છે, ડબલ લોપ લેવાનો છે. ચાલો એ મળી જાય. હવે ગમે એક સમીકરણ અંદર મૂકી દો, ચાર એ પ્લસ ચાર બી બરાબર ત્રણ. હવે એની જગ્યા પર મારે કેટલા લખવાના? એકના છેદમાં ચાર. જો આપણને એકના છેદમાં ચાર મળે છે એટલે એકના છેદમાં ચાર પ્લસ ચાર બી બરાબર ત્રણ, ચાર ચાર કેન્સલ, એટલે એક પ્લસ ચાર બી બરાબર ત્રણ, તો ચાર બી બરાબર ત્રણ માઇનસ એક, કેમ કે પ્લસ એક પેલી સાઈડ જાય તો માઇનસ, તો ચાર બી બરાબર બે, તો બી નું મૂલ્ય શું આવે? બે ના છેદમાં ચાર, બે દુ ચાર, બે બે કેન્સલ, એટલે બી બરાબર એકના છેદમાં બે અ.
જવાબ નથી પૂરો થયો, ખાલી આપણને એ અને બી મળ્યા છે. હવે મેઇન વાત આવી. હવે તમે ધાર્યું હતું શું? એકના છેદમાં ત્રણ એક્સ પ્લસ વાય, એકના છેદમાં ત્રણ એક્સ પ્લસ વાય બરાબર એ, અને એનો જવાબ આવે છે એકના છેદમાં ચાર, એટલે ત્રણ એક્સ પ્લસ વાય બરાબર કેટલા કહેવાય મિત્રો? ચાર. રેડી? ચાલો આ સમીકરણ આપણે સ્ટાર સમીકરણ કહી દઈએ. એવી જ રીતે એકના છેદમાં ત્રણ એક્સ માઇનસ વાય, એકના છેદમાં ત્રણ એક્સ માઇનસ વાય બરાબર બી બરાબર એકના છેદમાં બે, તો ત્રણ એક્સ માઇનસ વાય બરાબર બે. આપણને બીજું મળી ગયું. સીધો લોપ આનો લેવાઈ જશે આ સમીકરણનો, કેમ કે હજી તો આપણે એક્સ અને વાય જોતા છે, આપણને તો એ અને બી મળ્યા છે. ચાલો આ બંને સમીકરણનો સીધો લોપ લો. ત્રણ એક્સ પ્લસ વાય બરાબર ચાર અને ત્રણ એક્સ માઇનસ વાય બરાબર બે. Plus y minus y cancel, ત્રણ ને ત્રણ છ એક્સ, ચાર ને બે છ, એટલે એક્સનું મૂલ્ય શું આવે? છ ના છેદમાં છ, છ છ કેન્સલ, એટલે એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? એક. આપણો એક્સ બરાબર વન ક્લિયર. હવે આની અંદર મૂકી દો. ચાલો ત્રણ એક્સ પ્લસ વાય બરાબર ચાર, ત્રણ બેઠા, એક્સની જગ્યા પર એક પ્લસ વાય બરાબર આ પ્લસ ત્રણ બરાબરની પેલી સાઈડ જશે તો મિત્રો તો વાય બરાબર ચાર માઇનસ ત્રણ, એટલે વાયનું મૂલ્ય મળે છે તમને એક. હવે તમારો એક્સ અને વાય નો જવાબ અહીંયા આવી જાય છે. આ છે તમારા પરિવર્તિત સમીકરણની રીત. કેટલી સરળ છે મિત્રો, કંઈ જ નથી કરવાનું. સામાન્ય ગણતરી, સામાન્ય વાતને માઇન્ડમાં બેસાડી દો એટલે જવાબ આવી જાય. પણ જો ભૂલ કરશો તો જવાબ આવશે નહીં. અને હવે પછી મિત્રો આપણે જોવાના છે પરિવર્તિત સમીકરણના કોયડાઓ, અને ખાલી સરળ દાખલાને મજા જ આવી જાય. ખાલી તમારા માઇન્ડમાં એટલી વસ્તુ રાખવાનું કે શરૂ ક્યાંથી કરવાનું એમ. રેડી? અને આ થોડાક દાખલા છે પણ મજા આવે એવા છે, ટ્વિસ્ટ છે. તો ચાલો હવે આપણે દાખલાને જોશું આવતા વિડીયોમાં. પણ મિત્રો આ જે વિડીયો છે ને એને જ્યારે પણ તમે જુઓ ને ત્યારે તમે એની રીતને માઇન્ડમાં બેસાડતા રહેજો. ઓકે, ચાલો આભાર.